હાલો મિત્રો, કેમ છો? ખેડૂત સમાધાન ઓર્ગોનિકમાં સ્વાગત છે. મિત્રો, આપણે 100% ઓર્ગોનિક બાજરી વાયસ અને તેમાં 17થી 18 દિવસ થઈ ગયા અને એનું રિઝલ્ટ પણ આપણે જોવાનું છે. હવે જોઈએ આપણે રિઝલ્ટ એનું અને તે કેવી છે એ વિડીયોમાં બતાવશું. આવી રીતના મિત્રો બાજરી છે આપણે. 17થી 18 દિવસ થઈ ગયા છે અને આમાં નેદવાનું છે. નેદી અને મહિના દિવસ પછી પાણી આપવાનું છે. તો મિત્રો, બાજરી કેવી છે એ કોમેન્ટમાં જણાવજો. અને આપણે 15-17 દિવસ પછી પણ એક ઠેલી વાયેલી છે એ પણ જોવાનું છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એ બાજરી ઉગી જઈશ તો એ જોઈ લઈએ. એ પણ કોરડાની વાયેલી છે, તો એ બાજરી જોઈ લઈએ. તો મિત્રો, આમાં પણ આપણે એક ઠેલીનું વાવેતર છે અને આમાં પણ આપણે ઉગી ગઈ બાજરી. આવી રીતના મિત્રો આડા ક્યારા કર્યા છે. ચણાની બાજુમાં બાજરી વાયેલી છે. ચણા પણ આપણે 3 મહિનાના થઈ ગયા છે. આવી રીતના બાજરી છે મિત્રો. અને ચણા પણ આપણે કોક કોક સુકાઈ ગયા છે. તો મિત્રો, આ પણ 100% ઓર્ગોનિક બાજરી છે. આમાં વાતી વખતે ઘઉંનું ભરેડકું નાખેલું છે અને તે નાખવાથી સારામાં સારી બાજરી થાય છે. તો તમે પણ ઘઉંનું ભરેડકું નાખી શકો છો. અને આપણે વાય અને પછી હવે આપણે મહિના દિવસની થાય એટલે ખાટી છાશ અને ગૌમૂત્રનો છંટકાવ કરી દેવાનો છે. ખાતર કે દવાનો ઉપયોગ નથી કરવાનો, 100% ઓર્ગોનિક બાજરો આપણે કરવાનો છે. તો સેટ સુધી જોજો, આપણે પાકશે ત્યાં સુધી બતાવશું વિડીયોમાં, તો વિડીયો બધા જોજો.